નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. 31 ડિસેમ્બર અનુસંધાને અણસોલ ચેકપોસ્ટ ખાતે કડક વાહન ચેકિંગ દરમિયાન શામળાજી પોલીસને મોટી સફળતા હાંસલ કરી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના સૂચના હેઠળ નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલા, મોડાસા વિભાગના માર્ગદર્શન મુજબ આ કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ ઇન્સ્પેક્ટર એસ માલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરજે રાઠોડ અને શામળાજી પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા અણસોલ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન શંકાસ્પદ મોટરસાઇકલ સવારને રોકવાનો પ્રયાસ કરાયો હતો. ભાગી જતા ઈસમને પીછો કરી કડવઠ ગામની સીમમાં પકડી લેવાયો. તપાસમાં આરોપી બિરેન્દ્રકુમાર ચંદ્રપાલ ખટીક, રહે શાહિદાબાદ, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ પાસેથી ત્રણ દેશી બનાવટના કટ્ટા, 18 જીવતા રાઉન્ડ, મોબાઈલ ફોન અને મોટરસાઇકલ કબજે કરવામાં આવ્યું. મોબાઈલ ચેકિંગમાં અમદાવાદના મોલ, હોટેલ, બેંક અને મકાનોના ફોટા, વિડીયો મળી આવતા આરોપી ગંભીર ગુનાની તૈયારીમાં હોવાનું પ્રાથમિક રીતે બહાર આવ્યું છે. સમયસર કાર્યવાહી કરીને શામળાજી પોલીસે એક મોટી અનિચ્છનીય ઘટના બનતી અટકાવી સરાહનીય કામગીરી કરી છે.